તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ, તો આપણે વીડિયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો પાંચસો લાઇક ને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર હતી કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે આખા ગુજરાતની અંદર, સેતુ વસાવા સેતુ વસાવા જ ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમાં સરકાર પણ વિચારમાં પડી ગયા છે કે ચૈતર વસાવા શું જીતશે કે નહીં જીતે. તો દોસ્તો, તમારે શું કહેવું છે, ચૈતર વસાવા જીતશે કે નહીં જીતે? મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવા આખા ગુજરાતની અંદર રાજ કરી ગયા છે અને નાની ઉંમરમાં એટલું બધું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ગમે તે આદિવાસી સમાજના લોકો એ એક જ ચાલે, સેતુ વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે દોસ્તો, એ જ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તમને શું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કે ચૈતર વસાવાનું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને નારા પણ લગાવી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. સરકાર એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા નહીં જીતી શકે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયોમાં મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.